ભાવનગર એસટી બસ સ્ટેશન નવનિર્માણ પાછળ કરેલ કરોડોનો ખર્ચ એળે ગયો. કાળઝાળ ગરમીમાં પંખા બંધ, બેઠક વ્યવસ્થા પણ તૂટેલી, શૌચક્રિયા માટે વસૂલવામાં આવે છે નાણાં. ભાવનગર એસટી બસ સ્ટેશન નવનિર્માણ પાછળ કરેલ કરોડોનો ખર્ચ એળે ગયો. કાળઝાળ ગરમીમાં પંખા બંધ, બેઠક વ્યવસ્થા પણ તૂટેલી, શૌચક્રિયા માટે વસૂલવામાં આવે છે નાણાં. રાજ્ય સરકાર દ્વારા ભાવનગર શહેરમાં આવેલ એસટી બસ સ્ટેશનના નવીનીકરણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. આમ છતાં લોકોને પ્રાથમિક સવલતો ઉપલબ્ધ ન હોવાને કારણે મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અઢી માસ કરતાં વધુ સમયથી પંખા બંધ છે, બેઠક વ્યવસ્થા પણ તૂટેલી હાલતમાં છે સહિત અનેક પ્રશ્નોને કારણે સરકારની નિયત અને નવીનીકરણ પાછળ કરવામાં આવેલ ખર્ચને લઈને લોકોમાં સવાલો ઉદ્ભવી રહ્યા છે. તાજેતરમાં ભાવનગર શહેરમાં આવેલ મુખ્ય સેન્ટ્રલ એસટી બસ સ્ટેશનના નવીનીકરણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આ ખર્ચ કર્યા બાદ લોકો અને મુસાફરોને લાગી રહ્યું હતું કે સરકાર જે મુજબ દાવાઓ કરી રહી છે એ મુજબ પૂરતી વ્યવસ્થા અને આધુનિક બસ સ્ટેશન મળશે, પરંતુ લોકોની આશા ઠગારી નીવડી છે. હાલમાં કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ સેન્ટ્રલ એસટી બસ સ્ટેશનમાં 40-41 ડિગ્રી તાપમાન વચ્ચે પણ સીલિંગ ફેન પંખાઓ અઢી માસ કરતાં વધુ સમયથી બંધ હાલતમાં છે. ભર બપોરે બસની રાહ જોઈ બેઠેલા મુસાફરોને આકરા તાપમાન બસ સ્ટેશનની છાસ હેઠળ શેકાવવું પડે છે. બેસવા માટે જે લોખંડની ખુરશીઓ ઉપલબ્ધ છે તે તૂટેલી હાલતમાં છે. ખુરશી પાછળ વાપરવામાં આવેલું માલ મટીરીયલ તદ્દન નબળી ગુણવત્તાનું હોવાનું મુસાફરો જણાવી રહ્યા છે. આટલું વિશાળ બસ સ્ટેશન બનાવ્યા બાદ પણ લોકોને શૌચક્રિયા માટે રૂપિયા ખર્ચવા પડે છે. વિનામૂલ્યે શૌચાલય પણ ઉપલબ્ધ નથી, ત્યારે દરેક વ્યક્તિના મનમાં એક જ સવાલ ઉદ્ભવે છે કે સરકાર દ્વારા કરવામાં આવેલ ખર્ચ થકી આવી સેવા મળવાની છે? આ તો પ્રજાના પૈસાનો દુર્વ્યય કહેવાય. કાળઝાળ ગરમીમાં લોકોને, મુસાફરોને જો પંખા જેવી શરતો પ્રદાન ન કરી શકાતી હોય, પંખા અઢી અઢી માસ કરતાં વધુ સમયથી બંધ હોય, બેસવા માટે પૂરતી વ્યવસ્થા ન હોય તો સરકારે ખર્ચેલા કરોડો રૂપિયા ગયા ક્યાં? આ તો કેવો વિકાસ છે? અપૂરતી સેવાઓને લઈને ભાવનગર શહેર કોંગ્રેસના પ્રકાશ વાઘાણીએ રાજ્ય સરકારને કટાક્ષમાં પૂછ્યું કે લોકોપયોગી વિકાસ કાર્યોમાં પણ ભ્રષ્ટાચાર આચરવાનો શુભ, ભ્રષ્ટાચાર વિના એક પણ કાર્ય ન થઈ શકે. સરકારે ખર્ચ કરેલ નાણાં પ્રજાના નાણાં છે. માત્ર એક દોઢ વર્ષમાં ખુરશીઓ પણ તૂટી જાય છે, ત્યારે નવનિર્માણ પાછળ દર્શાવવામાં આવેલ કરોડોના ખર્ચ આ રીતે જ કરવામાં આવ્યા છે. પ્રજા વધુ પોતાની સગી આંખે જ નિહાળે છે. બસ સ્ટેશનમાં અપૂરતી વ્યવસ્થા, પંખા બંધ સહિતની સમસ્યાઓ જવાબદાર સત્તાધીશો, અધિકારીઓએ તત્કાલ ઉકેલવી જોઈએ તેવું પ્રકાશ વાઘાણીએ જણાવ્યું. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
પકાભાઈ, એસટી બસ સ્ટેન્ડમાં ઘણા સમયથી ફેન બંધ છે અને ટોયલેટ જવામાં 10 રૂપિયા લેવામાં આવે છે, શું કહેશો?
હું એવું લાખો રૂપિયાના ખર્ચે ભાવનગર એસટીનું બસ સ્ટેન્ડ તો બનાવ્યું, બહુ સારી વાત છે કે ભાવનગરના લોકોને સગવડતા મળે, પણ બનાવ્યા પછી જો તમે મોંઘાદાટ પંખા લીધા હોય, અઢી અઢી ત્રણ ત્રણ લાખ રૂપિયાના ભાવના પંખા લીધા હોય અને એ પંખા જો બંધ હાલતમાં હોય અને તમે ફરિયાદ કરવા જાઓ તો એમ કે અમારે બેંગ્લોર કે કલકત્તા એની ફરિયાદ કમ્પ્લેન નોંધાવવાની, એ તો વિષય તમારો છે.
આણંદ વડોદરા 2 વાગ્યાની, આણંદ વડોદરા 14 કલાકની 2 વાગ્યાની ઇસ્કોન ગાંધીનગર ઉપડવાની તૈયારી. 2 વાગ્યાની દ્વારકા રાજકોટ જામનગર ખંભાળિયા ભાટિયા દ્વારકા ઉપડવાની તૈયારી.
તાત્કાલિક ધોરણે આ ભર ઉનાળી ગરમીમાં લોકો આ ગરમીથી સહન કરી શકે એવી પરિસ્થિતિ નથી, ત્યારે તાત્કાલિક ધોરણે આ પંખા રિપેર થવા પડે.
કોડીનાર આણંદ વડોદરા 2 વાગ્યાની ઉપડવાની તૈયારી 6 નંબર ઉપર.
અને ખાસ કરીને જે બધા ખુરશી, જે લોખંડની ખુરશી નાખેલી છે એ પણ હું એવું માનું છું નબળી ગુણવત્તાવાળી વસ્તુ વાપરી હોય એટલા માટે ખુરશી પણ તૂટી ગઈ. એટલા માટે કે ભાવનગર નહીં પણ ગુજરાતના લોકોના પૈસા આ સરકાર બરબાદ કરવા સિવાય બીજું કશું કરતી નથી. જે ફેસિલિટી મળવી પડે લોકોને એ આ આપી શકતા નથી. અને ખાસ કરીને આપણે લેટ્રિનની વાત કરીએ, 10 રૂપિયા મહિલા પાસે લે તો હું એવું માનું છું સરકાર બહુ મોટી વાતો કરે, કદાચ ફ્રી રાખે તો શું જાય, પણ લોકોના ખિસ્સામાંથી કેમ પૈસા ખંખેરવા એ આ સરકારની નીતિ છે.
અંદાજે કેટલા દિવસથી ફેન બંધ છે?
હું એવું માનું છું 2-2.5 મહિનાથી લગભગ પંખાઓ બંધ છે. પંખા સારા નાખ્યા છે એમાં ના નહીં, પણ બંધ થઈ જાય તો એ પંખા આપણી માટે શું કામના? અને આ ઉનાળામાં એક ટકો પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો આગેવાનો જો આ ગરમીમાં રહી ન શકતા હોય તો લોકોનું શું થાય?